પ્રાચીન સમયમાં એક રાજાનો દ્રાક્ષનો બગીચો હતો. તેમાં દ્રાક્ષના અનેક છોડ હતા. બગીચાની દેખરેખ કરનાર માળી રોજ દ્રાક્ષ તોડીને રાજા માટે લાવતો હતો. એક દિવસ બગીચામાં એક વાંદરું આવ્યું. તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. વાંદરું મીઠી દ્રાક્ષ ખાઈ લેતું અને ખાટી દ્રાક્ષ નીચે પાડી દેતું હતું. માળીએ પહેલા દિવસે તો ધ્યાન આપ્યું નહીં. બીજા દિવસે ફરી તે વાંદરું ત્યાં આવ્યું અને તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. તે પછી તે વાંદરું રોજ આવવા લાગ્યું. હવે તે માળી પરેશાન થઈ ગયો હતો. માળીએ વાંદરાને ભગાડવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી નહીં. છેલ્લે હારીને માળી રાજા પાસે પહોંચ્યો અને રાજાને સંપૂર્ણ વાત જણાવી દીધી. રાજાએ માળીને કહ્યું કે તેઓ જાતે જ તે વાંદરાને પકડશે. બીજા દિવસે રાજા દ્રાક્ષના છોડ પાછળ સંતાઈ ગયા. રોજની જેમ વાંદરા જેવું ત્યાં આવ્યું, રાજાએ તેને પકડી લીધું. રાજાના હાથમાંથી મુક્ત થવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી. રાજાને કહ્યું કે જો તમે મને છોડી દેશો તો હું તમને જ્ઞાનની ચાર વાતો જણાવીશ. બોલતા વાંદરાને જોઈને રાજા આશ્ચર્ય પામ્યા. તેમણે કહ્યું કે પહેલા ચાર વાતો જણાવો, તે પછી હું વિચારીશ. વાંદરાએ પહેલી વાત જણાવી કે હાથમાં આવેલા દુશ્મનને ક્યારેય છોડવો જોઈએ નહીં. બીજી વાત, ક્યારેય કોઈ અશક્ય વાત ઉપર વિશ્વાસ કરો નહીં. ત્રીજી વાત, વીતેલી વાતો ઉપર પછતાવો કરવો નહીં. ત્રણ વાતો કહ્યા પછી પક્ષીએ રાજાને કહ્યું કે હું તમારા હાથમાં ફસાઈ ગયો છું. કૃપા કરીને તમારી પકડ થોડી ઢીલી કરી દો. રાજાએ જેવી પકડ ઢીલી કરી, વાંદરાને તક મળતા જ ઝાડ ઉપર જઈને બેસી ગયું. આ જોઈને રાજા પોતે ઠગાઈ ગયા હોય તેવો અનુભવ કરવા લાગ્યા. વાંદરાએ કહ્યું કે રાજન, ચોથી વાત એ છે કે સારી વાતો સાંભળવાથી કોઈ લાભ મળતો નથી. સારી વાતોને જીવનમાં ઉતારવી પણ પડે છે. મેં તમને જે વાત જણાવી તે તમે જીવનમાં ઉતારી જ નહીં. તમે મને એટલે દુશ્મનને છોડી દીધા, મારી અશક્ય વાતો ઉપર વિશ્વાસ કર્યો અને મને છોડીને પછતાઈ પણ રહ્યા છો. રાજાને વાંદરાની વાતની સમજાઈ ગઈ અને તેણે સંકલ્પ લીધો કે હવે તે આ વાતોને જીવનમાં ઉતારશે.